ધોરાજીમાં ફરી બેનરો લગાવવાથી રાજકારણ છે તે ગરમાયું છે ધોરાજી શહેરમાં જનતા માટે બનેલ નગરપાલિકા સંચાલિત જનતા ગાર્ડન ઉપર લલિત વસોયા દ્વારા ખાસ દાવા કરેલા પોસ્ટર લગાવવામાં આવી રહ્યા છે

આ ગાર્ડન ભાજપ શાસનમાં જંગલ હતું વિરાન હતું આખે આખું આખે આખું ગાર્ડન જન જનતા ગાર્ડન આમાં કોઈનો ઉપયોગ નતો થતો ચારી ઝાકરા વધી ગયા હતા જનવરો રહેતા હતા ગાયું રહેતી હતી હાલ આપ જોઈ શકો છો મારી પાછળનું ગાર્ડન જે જનતા ગાર્ડન છે તે લલિત ઓસોયાના લલિત ઓસોયા અને એમની ટીમ દ્વારા બે હજાર બાવીસમાં પોતાના ખર્ચે સ્વ ખર્ચે બનાવી અને જાહેર જનતા માટે ખુલ્લું મૂકેલું છે

તો એમાં લલિતભાઈને હું અભિનંદન ધન્યવાદ આપું છું એમાં કંઈ ખોટું નથી એને કર્યું હોય તો એ લોકો લોકો માટે કર્યું છે પ્રજા માટે કર્યું છે અને ધોળાજી માટે કર્યું છે તો એ ખૂબ ખુશીની વાત છે તો એમાં કંઈ એમાં કોઈ એમાં મને તો એ સારું લાગ્યું કે જયારે દરેક જનપ્રતિનિધિ હોય એ પણ પાંચ વર્ષ ધારાસભામાં નેતૃત્વ કર્યું છે અને ઘણા વિકાસના કામ એના દ્વારા થયા જ હોય તો એ પોતે વ્યક્તિગત રીતે એમાં ઇન્વોલ્વ હોય એનું અને પોતે એમાં આગળ આવી અને ફાળા દ્વારા આ ગાર્ડન વિકસાવ્યું હોય તો ખરેખર આનંદની વાત છે એમાં કઈ ખોટું નથી લલિત વસાવા એવું કેવું છે કે ભૂતકાળની ની અંદર માં ભાજપ ની નગરપાલિકા હતી ત્યારે આ ગાર્ડન ની અંદર માં કરોડો નો આ બાબતે મારી પાસે કોઈ માહિતી નથી સત્તર પહેલા ધોરાજી નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી નું શાસન હતું ત્યારે જનતા ગાર્ડન ની અંદર આશરે પાસઠ લાખ થી પણ વધુ રકમ નો ખર્ચ કરવામાં આવ્યો હતો છતાં પણ જનતા ગાર્ડન ખંડેર હાલતમાં હતો ત્યારે કોંગ્રેસની ની બોડી આવતા કોંગ્રેસ દ્વારા વિજિલન્સ તપાસની માંગણી માગણી કરવામાં આવી હતી છતાં રાજ્ય સરકારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને બચાવવા માટે કોઈ તપાસ કરી લેવામાં આવ્યા નથી ત્યારબાદ ધોરાજીના તત્કાલીન ધારાસભ્ય લલિતભાઈ વસોયા અને એમની ટીમ દ્વારા એક પણ રૂપિયાનો ખર્ચ નગરપાલિકામાં ઉધાર્યા વગર સો ખર્ચે આ ગાર્ડનને નંદનવન બનાવવામાં આવ્યો છે અને આ ગાર્ડનની અંદર હાલના ધારાસભ્ય ફોટો સેશન કરવા માટે પહોંચી જાય છે જે શરમજનક બાબત કહેવાય છે

અને જોઈએ કે ખરેખર આ બગીચો જયારે નગરપાલિકાની અંદર ભાજપ નું શાસન હતું ત્યારે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચાર ની સામે તપાસ થવી જોઈએ અને પગલા લેવા જોઈએ ઘણી જગ્યાએ આપણે જઈએ છીએ તો ગમે ત્યાં આપણે જઈએ તો આપણને